આપણને નહીં ગમતું હોય. અત્યારના સમય પ્રમાણે પેલો ગેપ બતાવું છું સાહેબ, સ્વીકારનો. આપણાથી એક્સેપ્ટ થતું જ નથી કે આપણો બાપ છે એમ, આપણાથી માં છે એમ સ્વીકારતું નથી, એટલે પ્રોબ્લેમ થઈ રહ્યા છે ને. અત્યારે આપણે હાઇજેનિક બની રહ્યા છે બ્રો. આપણે ભૂલી ગયા કે આપણે જ્યારે દોઢ વર્ષના હતા ને ત્યારે આપણને ચાવતા નહોતો આવડતું યાર. એને પહેલો વહેલો ચોખાનો દાણો મોઢામાં ચાવીને આપણો પહેલો ખોરાક બનાવીને આપણને આપ્યો હતો, ત્યારે આપણને હાઇજીન યાદ નહોતું આવતું. લોહીનું પાણીને હાડકાનું ખાતર કર્યું ને ત્યારે આપણા જીવનનું સિંચન થયું છે. ભલા માણા, સ્વીકારો એટલે પરિવાર ટકી જાય. આ મારો બાપ છે આવો જ હોય, આ મારી માં છે આવી જ હોય, આ મારો પરિવાર છે આવો જ હોય. સ્વીકારો ટકી જાય. બોલો હા કે ના? મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને, માવડીઓની આંખમાં ભીનાશ ના હોય. તકલીફ એ થાય છે કે આપણે જાણી જોઈને અજાણી વસ્તુઓને પોતાના દિલમાં રહી રહ્યા છીએ. ભૂલી જાય એની તકલીફ નથી બેન, પણ ભૂલીને ભૂલી જાવ છો એ તકલીફ એની છે. સ્વીકાર એ માત્ર સ્વીકાર નથી, સ્વીકાર એ સાચા અર્થની અંદર સમજૂતી છે. The real understanding is that what what you accept. તમે સ્વીકારો છો શું એના પર આખો આધાર છે. તમે બસો રૂપિયાના બૂટ લો કે બે હજાર રૂપિયાના બૂટ લો, દુકાનેથી બહાર નીકળો ને અને બૂટ પહેરો ને મોટા ભાઈ, તો આ નિર્જીવ બૂટને પગને એડજસ્ટ થવામાં બે ત્રણ દિવસનો સમય લાગે સાહેબ. બે ત્રણ દિવસના સમય વગર આ બૂટ પગમાં એડજસ્ટ પણ થતું નથી. એક નિર્જીવ વસ્તુને પગમાં એડજસ્ટ થવામાં જો બે ત્રણ દિવસનો સમય લાગતો હોય દોસ્તાર, તો બાવીસ વર્ષ જે બીજાના ઘરે રહી છે ને એ આપણા ઘરે આવે ને તો એને આપણા ઘરે એડજસ્ટ થવામાં પાંચ સાત વર્ષ લાગે યાર. એને પાંચ સાત વર્ષ આપો એટલે પરિવાર ટકી જાય. એને એમ લાગવું તો જોઈએ ને કે આ મારું ઘર છે. એને એમ લાગવું તો જોઈએ ને કે આ હું આવી એ જગ્યા મારી છે. દસ વર્ષ પછી પણ હું બેનને પૂછું ને તો એમ કે મારા સસરાનું ઘર, મતલબ હજી એથી સ્વીકાર જ નથી થયો બેન. અને સ્વીકાર નથી થયો ને એટલે દુનિયાના બધા પ્રોબ્લેમ થઈ રહ્યા છે. મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને વાલી બેન, તારી આંખમાં ઊંડાશ ના હોય. આ એક વ્યક્તિ છે ને આખી દુનિયાનો બદલી શકે, યાદ રાખજે. આ એક વ્યક્તિ આખી દુનિયાનો બદલી શકે, પણ એક વ્યક્તિની દુનિયા બદલી જાય ને તો મારો આજનો ધક્કો સફળ છે યાર. આ થાય તો પરિવાર બને છે, આ થાય તો દુનિયા બને છે. સ્વીકાર છે ને, સ્વીકાર એ માત્ર સ્વીકાર નથી મોટા ભાઈ. હું સમજાવું સ્વીકાર શું છે. હાથ ઉપર કરો, બોલો મારી સાથે, બોલો સ્વીકાર કરતા શીખો. થોડું જોશથી બોલો, ઘરની જેમ. સ્વીકાર કરતા શીખો, સહન કરતા શીખો, સરળ બનતા શીખો અને સમાજ હો. આ ચાર વસ્તુ થાય ને, આ ચાર વસ્તુ તો એને સ્વીકાર કહેવાય. કેમ સમાધાન એટલે શું? સાંભળો મારી વાત. આખું ગામ આપણે એક પરિવાર હારે, એક લોકોની હારે આપણે બોલવાનો વ્યવહાર નથી. અને અત્યારે આપણી હામાં આવે ને તો આપણે જગ્યાઓ બદલી જઈએ છીએ, આપણે રસ્તો બદલી દેવી છીએ. એ જો એ જમા ન હોય ને ત્યાં સુધી આપણે ઊભા રહીએ, એના પહેલા જમી લેવા દે.
બોલો આ કે ના? સાહેબ, સમાધાનની વૃત્તિ નથી એટલે ગામ પરિવાર ટકતો નથી. સમાધાનની વૃત્તિ નથી એટલે સમાજ ટકતો નથી. થોડુંક સહન કરતા શીખો યાર. સહન કરે છે એની કિંમત વધે છે, સહન કરે છે એની તાકાત વધે છે. આપણે આ ગાડી બંગલામાં ભાઈબંધ આજે ફરીએ છીએ ને, તો એક આખી પેઢી છે, આખી પેઢીઓ જેણે આપણા માટે બહુ સહન કર્યું યાર. જો એણે આપણા માટે સહન ન કર્યું હોત ને, તો આજે આપણી પાસે આ વ્યવસ્થા હોય ન હોતી. પેઢીને યાદ કરો એટલે સહન શક્તિ વધી જાય સાહેબ. એ પેઢીને યાદ કરો તો ઉર્જા વધી જાય. આજે કોઈ ચૌદ લોકોનો, પંદર લોકોનો પરિવાર સાથે બેસીને ભોજન કરે છે ને, તો એટલા માટે કરી શકે છે કે બે ત્રણ લોકો છે જે બહુ સહન કર્યા છે. જો એ બે ત્રણ લોકો સહન ન કરતા હોત ને, તો આ પરિવાર સાથે બેસીને ભોજન ના કરતો હોત. એ જે સહન કરે છે ને એની કિંમત છે એટલે તાકાત વધે છે. દોસ્તો, થોડું સહનશીલ બનો એટલે પરિવાર ટકી જાય. થોડું ભૂલ સ્વીકારતા શીખો એટલે પરિવાર ટકી જાય. Let go કરો એટલે પરિવાર ટકી જાય. પહેલો મુદ્દો સમજાવું છું, એક્સેપ્ટ કરો એટલે પરિવાર ટકી જાય. બહેનો ખોટું ના લગાડતા હો, પણ તમારા ડાબા હાથથી પરિવાર ટકી જાય. તમે ધારો તો પરિવાર ટકી જાય. રસોડામાં ઊભી રહી જાવ ને એટલે અન્નપૂર્ણા થઈ જાઓ. છોકરાઓ જમાડો એટલે અનસુયા થઈ જાઓ. બાળકના હાથમાં પેન પકવાડો એટલે સરસ્વતી થઈ જાઓ. ઘરના પ્રશ્નોમાં લડો, રણચંડી ચામુંડા અને અંબા અંબાલિકા થઈ જાઓ. પ્રશ્નોની સામે, મુસીબતોની સામે ઊભા રહી જાઓ, બહુચરાજી મહાકાલી અને ભવાની થઈ જાઓ. પતિનો પ્રશ્ન આવે, ખંભેથી ખંભો મિલાવી દો, સાવિત્રી થઈ જાઓ. સ્ત્રી ધારે તો ડાબા હાથે પરિવારને તારે યાર. આ સ્ત્રી ધારતી નથી એટલે પ્રશ્નો ટકી રહ્યા છે. અને આ જ સ્ત્રી ધારે ને બેન, ત્રણ ઇંચની જુબાન વડે પરિવારને પતાવે. સ્વીકાર તો કરો આ મારું ઘર છે, સ્વીકાર તો કરો આ મારો પરિવાર છે, સ્વીકાર તો કરો કે આ થઈ રહ્યું છે. આ થઈ જાય તો પરિવાર ટકે. Accept is improvement. થોડું સહન કરતા પણ શીખવું પડશે હો. સહન કરતા ક્યાં શીખાય? સહન કરતા ઘરના સબ્જીમાંથી શીખાય. તમે પનીર ટીક્કા બટર મસાલા સબ્જી બનાવો ને બેન, તમે ગમે એવી સારી સબ્જી બનાવો, બાર કલાક પછી એ સબ્જી એઠવાડ થઈ જાય, કૂડા હો જાતી એ સબ્જી. બોલો આયા ના? તમે બધા નાખી હોય સાચી તો એ પછી કઈ ખાય નહીં. બાર કલાક પછી સબ્જી એઠવાડ થઈ જાય. પણ આમ જો બેન, કેરી કેવી હોય? મીઠી, ખાટી. ગોળ કેવો હોય? ગળ્યો અને મીઠો. મીઠું કેવું હોય? ખારું, ખારું. હના ચટણી કેવી હોય? તીખી. તેલ કેવું? કોઈને ભળવા ન દે. ધાણા જીરું કેવું? સ્વાદ વગરનું. બોલો આ કે ના? આ બધી સ્વાદ વગરની વસ્તુઓ ભેગી થાય, જેનો ઉપયોગ સ્વાદ લાવવામાં થાય. હું વાત કરું છું અથાણાની. પેલું સબ્જી ગમે એવું સારું હોય ને બેન, એ બાર કલાક પછી એઠવાડ થઈ જાય. અને અથાણાને બાર મહિના કાંઈ ન થાય યાર. જે સહન કરે છે એની કિંમત વધે છે, જે સહન કરે છે એની તાકાત વધે છે. આપણા પરિવારમાં કોઈ કેવો હોય, ખાટો હોય, કોઈ તીખો હોય, કોઈ મીઠો હોય, કોઈ તીખો હોય, કોઈ કોઈકને ભળવા ન દે એવો હોય, પણ બધા એને ભેગા રાખો તો કિંમત વધે છે યાર. જે ભેગા રાખે એના પરિવારની તાકાત વધે છે. બોલો આ કે ના? હેલો, જે ભેગા રહે એની કિંમત વધે. સાહેબ, સ્વીકાર કરતા શીખો, એક્સેપ્ટ. મારો પરિવાર છે, મારો પિતરાઈ ભાઈ છે, મારો કાકાનો દીકરો છે, આવો જ હોય. સ્વીકારો તો પરિવાર ટકે છે. મુદ્દો નાનો છે પણ સમજવા જેવો છે. ભલા માણસ, સ્વીકાર નથી થતો એટલે પ્રશ્ન થઈ રહ્યા છે. આખો દિવસ મહેનત કરી અને ભાઈ ઘરે આવે, મુંબઈમાં ટ્રાફિક વીનતો વીનતો ઘરે આવે.